ધારાસભ્ય Chaitar Vasava એક મોટું નિવેદન આપ્યું. કોંગ્રેસ અને આપ વચ્ચે ગઠબંધન અંગે બેઠક ચાલુ છે. અમને ગઠબંધનમાં ભરૂચની બેઠક મળશે તેવી આશા છે. કોંગ્રેસના તમામ નેતાઓ સાથે મળીને કામ કરીશું. ટૂંક સમયમાં ગઠબંધન અંગે સમાચાર આવી જશે. મહત્વનું છે કે આમ આદમી પાર્ટીએ ભરૂચ લોકસભા બેઠક પર Chaitar Vasava અને ભાવનગર લોકસભા બેઠક પર ઉમેશ મકવાણાનું નામ જાહેર કર્યું છે. બંને હાલમાં ધારાસભ્ય છે.
ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે, રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ સીટ શેરિંગને લઈને બેઠકોનો દોર ચાલુ છે, ત્યારે આવનાર દિવસોમાં ભરૂચ લોકસભા પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મને જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યા છે, ત્યારે ચોક્કસપણે હું માનું છું ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ લોકસભા અમને મળશે, અમને સ્વીકારશે અને અમે બધા સાથે રહીને, કોંગ્રેસના તમામ સાથી મિત્રો અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનો છે એ દિશામાં અમે કામ કરીશું. ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે અને ગઠબંધનની તમામ બાબતો પર સહમતિ થઈ ગઈ છે, ત્યારે ભરૂચ લોકસભા પર બી સહમતિ થઈ જશે અને ટૂંક જ સમયમાં એ સમાચાર પણ આપણી વચ્ચે આવી જશે. ત્યારે અમે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના આગેવાનો બધા ખભે ખભા મિલાવીને આગળ વધવાના છે.